નડિયાદ સાંઈબાબા નગરમાં બાંગ્લાદેશી વિરુદ્ધ પોલીસે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. નડિયાદ ટાઉન પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આતંકી હુમલા બાદ સમગ્ર રાજ્યમાં ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી કરીને ડિપોર્ટેશનની પ્રક્રિયા ચાલુ થઈ છે, ત્યારે ખેડા જિલ્લાના નડિયાદ ટાઉન પોલીસ દ્વારા સાંઈબાબા નગર ખાતે વસતા બાંગ્લાદેશીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સાંઈબાબા નગરમાં વસતા બાંગ્લાદેશીઓના દસ્તાવેજ તેમજ આઈડેન્ટિફિકેશન ચેક કરવાની પ્રક્રિયા ટાઉન પોલીસે શરૂ કરી છે.
તાજેતરમાં જ ગુજરાતમાં ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશીઓની તપાસ ચાલી રહી છે, જે અંગે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના સાંઈબાબા નગરમાં નડિયાદ પોલીસ તેમજ નડિયાદ ટાઉનના સ્ટાફ દ્વારા તમામના ડોક્યુમેન્ટોની ચકાસણી કરવામાં આવી રહી છે. તમામ રહેવાસીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેઓ કેટલા વર્ષથી અહીં રહે છે, તેઓના કયા ડોક્યુમેન્ટો છે, તેની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ શકમંદ કે ગેરકાયદેસર વસતા ઇસમો મળી આવશે તો તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ કરવામાં આવશે.